ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છે? તો તમારું સ્વાગત છે એક મારા નવા વિડીયોની અંદર. મિત્રો, આજે આપણે જવાનું છે વાડીએ. વાડીએ તો આજ પાણી વાળવાનું જો, એટલે આપણે જઈશું આજ વાડીએ. અને મિત્રો, વાતાવરણ તમે આજ જોત ખરી. તો આપણે વાડીએ તો પહોંચી ગયા હતા, પણ આ સુરજ દાદા છે ને દેખાતા ને, જો હાવ ઢકાઈ ગયા છે ને, એટલે આ ઠંડી બહુ આવે છે. અને આપણે ફાઇનલી આપણી વાડીએ તો પગી ગયા છે. બસ હવે આપણે છે ને મોટર ચાલુ કરી દેવાની છે. હાલો મિત્રો, આપણી વાડીએ તો આપણે પગી ગયા છે, પણ છે ને વાડીની અંદર બહુ ઝાકળ બહુ છે. જો આમાં હાલીને તો પગમાં છે ને પાણી આવે છે, ટાઢો ટાઢો આમ બહુ લાગે, જેવું તો ઓડે ને આ હા હા ઠંડુ ઠંડી, અને એમાં ઉપરથી ટાઈટ પડે છે, વાત જ ન પૂછો તમે. અને સુરજ દાદા જો નીકળવાનું નામ જ ના લેતા. તો હાલો, તો તમને ભાઈ ન લીધો તો અમે હા મળીએ તો અમે તમને વાડીએ જઈને મોટર ચાલુ કર્યા પછી ને. હાલો તો એ મળીએ પાછા. ફાઇનલી દોસ્તો, આપણે વાડીએ તો પહોંચી ગયા હતા અને આપણે ધાબા પર ચડવાનું છે. હું તમને ઉપરનો વ્યૂ બતાવું, નજારો. વ્યૂ તો ન કહેવાય, કદાચ નજારો કહેવાય. ખાલી એકવાર જોવો, તમને મજા આવી જાય. હવે સુબહ સુબહ એકા એકવાર તમે જોવો, હું અલગ અલગ શોટ લઈ લઉં જરા, ખાલી તમે એકવાર જોવો મિત્રો કેવું છે, જરા કમેન્ટ કરી દેજો કેવું લાગ્યો એમ. તો બાકી તો તમે જો આપણે વાડી આવેલા હતા. આ આપણો વાડીનો કૂવો છે, અહીંયા પાણી જાય છે, અહીંથી અહીંયાથી અહીંયા છે ને અહીંયાથી અહીંયાથી જાય છે અને ઠેઠ જાય છે ક્યાં ખબર? હમ જો અહીંયા બતાવે ને, એ મારી આંગળીનું ફોકસ પડી ગયું. હાલો વાંધો નહીં, નહીં બતાવે. હા જો અહીંયા ના પાણી જાય છે, નથી આપણે વાળવાનું છે પાણીને. તો હાલો બાકી તો જો સુરજ દાદા નીકળી ગયા છે ઘણા ખરા, જો નીકળ્યા. હાલો બાકી તો તમે મળીએ હમણાં ફરીથી પાછા. તો મિત્રો, આપણે લાઇટ હવે વહી ગઈ છે, તો હવે આપણે છે ને ઉપર વ્યા જઈએ પાછા ઘડીક, કેમ કે તો લાઇટ તો વહી ગઈ છે, હવે લાઇટનું કાંઈ નક્કી છે નહીં. આપણે બોર્ડમાં ફોન કરી લીધો છે, લાઇટ છે અત્યારમાં આવેલી ફોડમાં આવી ગયેલી છે. તો હવે આપણે જઈએ ઘડીક ઉપર જઈને બેસીએ. હવે ઠીક છે ને, પણ આપણે પછી લબાસા ભરીને જવા દઈએ પાછા કરીએ. તો હાલો તો મળીએ પાણીથી પાછા. ભાઈ લાઇટ તો જો આવી ગઈ છે, તો હવે આપણે જવાનું છે પાણી વાળવા.
થોડોક બોલવામાં તકલીફ પડે છે, કેમ કે જરાક હમણાં બે દિવસ બીમાર પડી ગયા હતા. તો જો હવે આપણા પટેલ છે ને વાડીએ બી ઘરે બી આવી ગયા છે પાછા. તો હવે એનામાં આપણે પાણી વાળવાનું છે. જો લાઇટ એનું પાણી થઈ ગયું છે, તો આપણે એનામાં આપણે પાણી વાળવાનું છે, કેમ કે એ જરા દૂધ ને એવું લેવા ગયા છે. ચા તો આપણે પીવી તો છે કે નહીં, કેમ કે આપણા બેનની આવવાના હતા પણ એ આવ્યા નહીં. દોસ્તો હમણાં વાતાવરણ છે ને બીજી થા બહુ મસ્ત છે, વાડીએ અલગ મજા જ આવ્યા કરે. અત્યારે આમ ભાઈ બનારે હોય ને આપણા તો બહુ મજા આવે એવું છે બેહવાનું, કેમ કે આમ નકરો વાદળ વાદળ છે અહીંયા જોવો કેવી મજા આવે બેહવાની. એમાં આપણા ભાઈબંધ બે ત્રણ હારે હોવી, અહીંયા વચમાં બેઠા હોવી, ખાટલો હોય, કેવી મજા આવે મિત્રો. મિત્રો હારે હોય તો આમ અલગ અલગ મજા. પણ હવે બધા અલગ અલગ કામે લાગી ગયા, બધાએ આ કામ પકડી લીધું, આ કામ પકડી લીધું, અલગ અલગ કામે ચોંટી ગયા બધા. ક્યારેક નવરા હોય તો ફોન આવે, નકર ફોન નહીં. કેમ કે આ જમાનામાં અત્યારમાં કામ કરવું બહુ જરૂરી છે, કામ વગર તો નકર કાંઈ થાય એમ છે નહીં. એટલે આપણે જો ને ખેતર કરી લીધું, કામ ઉપર લીધું ને. હાલો તો બાકી મળ્યા પાછા. તો આપણી ચા અને નાસ્તો આવી ગયો છે, તો હાલો હવે ચા અને નાસ્તો કરી લઈએ અને પછી પાછા મળશું તમને પાછા. જે હમણાં આવે છે તમને બતાવે નહીં, પણ જો હવે તમને નહીં બતાવી રહેવાનું. હાલો આપણે આવે એટલે નાસ્તો કરીને હું તમને ફરીથી પાછો મળું. તો ગાઈસ હવે અમે જઈએ છીએ ઘરે, કેમ કે અમારે પાણી પૂરું થઈ ગયું છે વાળવાનું. તો હાલો હવે જઈએ અમે ઘરે. આજના વિડીયોમાં એટલા જ છે. વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરતા રહેજો. હાલો તો મળીએ એક નવા વીડિયો અંદર. ચાલી બધાને રામ રામ.